દર્શક મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. જીરાના બજાર થોડાક ઢીલા એવું લાગે છે. ઊંચામાં બાવનસો ને પચાસના નામ પડ્યા છે અને વાહનમાં દસ વાહનની આવક હતી, ચોકઈ સારી એવી આવક છે. તો ચાલો હરાજીના ભાવ જોઈ લઈએ. જનરલ ભાવ છે પિસ્તાલીસોથી માંડીને એકાવનસોના ભાવ છે અને ઊંચામાં બાવનસો પચાસના નામ પડ્યા છે. જે આગળ વધુ નામ પડે તો ખબર નહીં. ચાલો હરાજી જોઈએ હવે.
ત્રણ હજાર.
એકત્રીસો ડિસ્કા જેવું છે.
એકાવનસો
ચાલીસ ચાલીસ
ચાલીસ બાવનસો ચાલીસ ચાલીસ પાંચ પિસ્તાલીસ બાવનસો પિસ્તાલીસ આરવી આરવી બાવન પિસ્તાલીસ
એમ કેમ કહો?
બાવન પિસ્તાલીસ બાવન પિસ્તાલીસ આરવી
બાવનસો ને પિસ્તાલીસ.
બે હજાર.
એમ તો ત્રેપન ચોપન નામ પડ્યા છે.
હાલો સુપર ઢગલી.
હાલો બે હા છે ચલો.
પાંચ પચીસ પચાસ પંચોતેર એકવીસો પચીસ પચાસ પંચોતેર બાવીસો પચીસ પચાસ પંચોતેર ત્રેવીસો પચીસ પચાસ પંચોતેર ચોવીસો
પૂછો તો હવે અમને.
ચોવીસો
પાંચ
પાંચ દસ ત્રીસ પંચોતેર પચીસો પાંચ ત્રીસ પિસ્તાલીસ
પચીસ પચાસ પચીસો પચીસ ચાળીસ આપો.
પચીસો ને પચાસ.
એ ઓલા પૂછલે ભાણાને. હા ભાઈ, ડાયમંડ જ આવે આમાં. સીતાભાઈ ના હે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છેતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અડતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ
આમ આમ કેમેરો ફેરવે એટલે બધા આવી જવો પડે.
હા, આને લઈ લેજો ભાઈ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું અડતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ
બધા ઢીલા ખાય
ઢીલા.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું
ઊંચામાં
બાવનસો પચાસ.
ઓગણપચાસ પાંચ પાંચ દસ પંદર.
ઓગણપચાસ.